આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. સબજેલમાં આરોપી કેદીએ ઉત્પાત મચાવ્યો છે. કાચા કામના કેદી સંતોષ દહેરીએ ઝાડ ઉપર ચડીને જ ઉત્પાત મચાવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે જ લઈ જતી વેળાએ કેદી ભાગીને ઝાડ પર ચડ્યો છે. પોલીસ જાપ્તામાં સિવિલ લઈ જવા માટે જ બહાર લેવાયા હતા. પોલીસ હાથકડી લગાવે તે પહેલાં જ મહિલા વિભાગના નજીકના ઝાડ પર આ કેદી ચડી ગયો છે. ઝાડ ઉપર ત્રીસ ફૂટથી વધુ ઊંચાઈએ કેદી ચડી જતા જ નવસારી ફાયરને રેસ્ક્યુ માટે જેલમાં બોલાવવામાં આવ્યા છે. નવસારી ફાયરના જવાનોએ સીડી લગાવી અને મહા મહેનતે કેદીનું રેસ્ક્યુ કર્યું છે. કેદીનું રેસ્ક્યુ થતાની સાથે જ નવસારી સબજેલ તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે.
હા, આજ રોજ અત્રેની જેલમાં જેલ જેલ ખાતે રાખવામાં આવેલ કાચા કામના આરોપી નામે સંતોષ સુપા દેહરી ગઈકાલેની વર્તનના અનુસંધાને આજ રોજ સવારે વધુ સારવારથી સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવા માટે પોલીસ જાપ્તાની માંગણી કરવામાં આવેલ હતી. પોલીસ જાપ્તા આવી આરોપીનું નામ બૂમ પાડતા આરોપી આવ્યો, પણ હથકડી બાંધી એટલે તાત્કાલિક કોઈ કર્મચારી સમજી ઝડપે આમાંના મહિલા વિભાગની પાસે આવેલા આમાંના ઝાડ પર તાત્કાલિક એ ચડી ગયેલ હતો. જે અંગેનો રિપોર્ટ અમને મળતા અમે તાત્કાલિક ધોરણે નજીકના ફાયર સ્ટેશનનો સંપર્ક કરી, ટેલિફોનિક સંપર્ક કરી તાત્કાલિક આરોપીનું રેસ્ક્યુ કરવા માટે બોલાવેલ, જે તાત્કાલિક ફાયર વિભાગના જવાનો આવી તેમજ અમારા ફરજ પરના કર્મચારીઓને સાથે રાખી મજકૂર આરોપીનું ઉપર ઝાડ પરથી નીચે ઉતારીનું રેસ્ક્યુ કરવામાં આવેલ હતી. હાલ આરોપીને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ નવસારી ખાતે મોકલવામાં આવેલ છે.